ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? મજામાં જ હોય ને, આપણા વ્લોગ જોતા હોય મજામાં જ હોય. કા બધું બધું જાય રખડી રખડી અને થાય કો કયું ન ઉઠા આમ બે, ખબર છે તમને બધી? ચાર વાગ્યાના ઉઠા બે. ચાર વાગ્યાના ઉઠા, એમને એમ ઉઠા જ નથી, ખાલી બે હવા હો. હા, નહીં ઓલા ગોડાઉનના પાણા નાખી દીધા બધાય, ગોડાઉનમાં પાણી છાંટી દીધું, બધું કામ કરવા ઉઠ્યા હતા. હા, તમે તો જોયા રાખો એટલે એમ જ કહો કે આ તો રખડે રખડતા નથી, દુકાઈ નહીં જાય. હાલો તો હવે આપણે દુકાઈ જઈને મળ્યા, બરોબર? હાલો તો આપણી રામ પ્યારી લઈ અને દુકાઈની ભાગ્યા, બરોબર? તો હવે દુકાઈની જઈ, દુકાઈની આજ લાઇટનો તો કાપ છે, બરોબર? તો કદાચ વહેલા પણ આવતા રહીએ. જે
દુકાને આવી ગયા હે, પંચર થઈ ગયું હે, દુકાન સાફ સફાઈ થઈ ગઈ, બધું કમ્પ્લીટ થઈ ગયું હે અને લાઇટનો આજ કાપ છે તો લાઇટ વહી ગઈ છે. હવે આવશે બે વાગે, તો આપણે ઘરે પણ જવું જોશે, મહેમાન છે તો ઘરે જવાનું થશે હમણાં થોડીક વારમાં. હલો તો હમણાં થોડીક વારમાં મળ્યા.
આપણે પંચર આવ્યું હે, જો વાહ ભાઈને મહેનત પડે. આવી ગાડીમાં પંચર પડે તો જો ભાઈ કેવી મહેનત પડે એ જોવ તમે ખાલી. કોમેન્ટ કરજો આવી મહેનત પડે તમારે કોઈને પડી આવી મહેનત, કોમેન્ટ કરજો છે.
હવે આપણે ઘરે જઈએ, મહેમાન છે.
દુકાનની જઈએ છે આપણે, બરોબર? તો મહેમાનનો તો વિડીયો શૂટ ન કર્યો આપણે, કેમ કે મહેમાનનો મજા આવે તો આપણે વિડીયો શૂટ ન કરાય, બરોબર? તો આપણે હવે આપણે એક ઠેકાણે જવાનું છે, આજના વ્લોગમાં બન્યા રહેજો. તો આપણે એક ઠેકાણે હમણાં થોડીક વાર કેરી જવાના છે, જરીક ટાઢો પર ઢરે એટલે, બરોબર? ચાર પાંચ વાગે જાઉં, પણ વ્લોગમાં બન્યા રહેજો, બન્યા રહેજો. એટલે આપણે દુકાનેથી ત્યાં જાઉં. અત્યારે તો દુકાને જઈએ છે, બરોબર? હવે આપણે મળીએ દુકાને જઈને. આપણે રોડ બને ને એ રસ્તામાં ગાડી હેલી જાય છે આપણી રામપ્યારી. જોઈ શકો છો તમે રામપ્યારી આપણી, જોયું ને? શૂટ થઈ જાય હો. હા, એ માલે ને વિલાસપુરની બજારમાં માણસ તો જો માતું નથી. આટા જો આ ગાડી કાઢવી ને એ વહેમી છે મારે ભાઈ, એટલું માણસ છે.
આપણે દુકાને આવી ગયા છે, બરોબર ફ્રેન્ડ? તો હવે આપણે એક સેન દાંતી બદલાવવાની છે સ્પ્લેન્ડરની, તો હીરોની સેન દાંતી બદલાવ નાખી, બરોબર? આપણે ટોલીમાં પંચર કરી લીધું, બરોબર? સેન દાંતી બદલી ગઈ, ટોલીમાં પંચર થઈ ગયું છે. હવે આપણે એક ટાયર બપોર પહેલાંનું આવેલું પડ્યું છે, તમને દેખાડ્યું હતું, એ ટાયરમાં પંચર કરી નાખી. પછી આપણે એક જગ્યાએ જઈ, બ્લોગમાં બન્યા રહેજો, એ જગ્યા તમને બતાવું.
અમારા ગામમાં જાન પરણવા ગઈ હતી તો આવી ગઈ છે આપણા ગામમાં પાછી રિટર્ન. આંબલિયાવની હે. આપણે કાલ નહોતું તમને ગેટ પાસે બતાવ્યું, અહીંયા એ ભાઈ આવી ગયા છે પૈણીને, બરોબર. જા જાન જોવા આવ્યા બે.
એ અમે સાયકલ આવી.
આ છોકરો જાન જોવા આવ્યો, લાલ ટી શર્ટ વાળો, બરોબર.
એ ખોટું.
જો વરાજો આયલો આવે છે, બરોબર.
પાછી
વરાજો આવી ગયો છે. જો આ નારિયેળ ફોડવાની પ્રથા છે અમારા ગામમાં, તો એ નારિયેળ ફોડશે હમણાં, જોઈજો તમે બ્લોગમાં બન્યા રહીજો. ભરતભાઈ આંબલિયા પૈણીને આવી ગયા છે તો નારિયેળ વધારે. હા, જોયું ને, આ છે હો વિલાસપુરની પ્રથા. કેમ છે બાકી વરાજો કોમેન્ટમાં કહેજો.
ધીરેથી મારું.
ગાડી હણકાર કેવીક લાગે એ પણ કોમેન્ટમાં કહેજો તમે. આ વિડિયા શૂટિંગ વાળા છે. હાલો તો હવે જાન થઈ ગઈ છે, બરોબર. તો હાલો ફ્રેન્ડ્સ, આપણે કહેતા હતા એ જગ્યાએ જઈએ છે, અહીંયા બાજુમાં જ છે આપણે, બરોબર. હમણાં થોડીક વારમાં જ તમને મળીએ આપણે રોડે, બરોબર. આમાં અમારા ગામનું રોડનું કામ ચાલુ છે, બરોબર. સિમેન્ટ રોડ થઈ ગયો, તો હવે અમે તમને ત્યાં જઈને મળીએ.
આ દ્રશ્ય તમને અમુક જગ્યાએ જોવા જડશે, જોવ તમે. એટલે કેવા મસ્તીના ધારુમાં છે. આ દ્રશ્ય અમુક જગ્યાએ તમને જોવા જડશે.
શિશુ મંદિર છે આપણે અહીંયા બાજુમાં, નિશાળ છે દેવડા પાટિયા પાસે, બરોબર. આ નિશાળ છે, બહુ મસ્ત કામ છે અહીંયા, બરોબર ને. આપણે મંડપ પણ અહીંયા જ છે, હમણાં તમને દેખાડું. આપણે અહીંયા મંડપ છે, તમને હમણાં હું તારીખ પણ કહી, બરોબર. આ ગ્રાઉન્ડમાં આપણે મંડપ છે, અહીંયા ખડો થશે આગળ, બરોબર. રોડનો કાંઠો પણ અહીંયા જ છે આપણે, દેવડા રોડ, કુતિયાણાથી દેવડા આપણા ગામની બાજુમાં જ છે એટલે, બરોબર. અને મંડપમાં બધાને આવી જ જવાનું છે આપણા સબસ્ક્રાઈબરને, હા બધીને પૂગી જ જવાનું છે. અહીંયા સામાન ફિટ થવા માંડ્યો, બરોબર, બ્રેક ડાન્સના.
આ રીતના ડેકોરેશન છે. હજી તો ચાલુ થાય છે. તારીખ તમને હમણાં હું આપું છું, બરોબર? હજી તો તૈયારી હાલે, એ તૈયારી થઈ જાય પછી તમને મળું, બરોબર? આવો જો અહીંયા જમાવટ આવી છે મંડપમાં. તમે તમને આપણે તારીખ દેવાની હતી તો આઠ તારીખે આપણે પ્રોગ્રામ હોય આડાવરા, બરોબર? અને નવ તારીખે ખડો થાય છે, બરોબર? તો પૂગી જવાનું છે સબસ્ક્રાઈબરને બધીને અહીંયા મંડપમાં, બરોબર? તો હાલો હવે આપણે દુકાને જઈએ, થોડુંક કામ છે તો કરીએ દુકાનની, બરોબર? આ તમને હું પેલા વહેલા વ્લોગમાં બતાવવા આવ્યો હું, હજી આપણે ચાલુ થાય એ પણ તમને બતાવશું, બરોબર? તો તમે આપણા વ્લોગમાં બન્યા રહીજો, એટલે આપણે બતાવશું. ક્યાં નાથા ભાઈ, મંડપમાં આવી જાય ને બધાય?
હા હા, બધા પૂગી જ જાજો, બહુ મજા આવી છે.
હા હા, તો દેવડા હે કુતિયાણા ને બાજુમાં, તાલુકો કુતિયાણા, જિલ્લો પોરબંદર, પૂગી જાજો. અમે નાથોભાઈ જઈએ હે પાછા, બરોબર? નાથાભાઈ ને રામપ્યારી બહુ ગમી ગઈ મારી.
હતી હે હાવ હાવ કે ના છે ભલે.
કેમ છે ગાડી આપણી?
ગાડીમાં કઈ ન કરે હો, ટકાટક છે.
હાલો ફ્રેન્ડ્સ, તો દુકાને આવી ગયા હે અને હવે આપણે જવું છે ઘરે, તો બરોબર આપણે ઘરે જઈને તમને મળી. જો યારું કરીને બેસી ગયા હે બધા. ભદુ તો રમતી સડી ગયો. ભદુ ભદુ રમતી સડી ગયો. ભદુ હાલો, તો હવે કાલના વ્લોગમાં મળશું.